અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલના કાંડ બાદ હવે PMJAY યોજનાનો લાભ લેતી તમામ હોસ્પિટલ શંકાના દાયરામાં આવી રહી છે. તેવામાં મોરબીમાં આવેલી આયુષ હોસ્પિટલે છેલ્લા 21 મહિનામાં 11,393 ક્લેમ કર્યા અને સાથે જ તેને કરોડોની રકમ ચૂકવવામાં આવી હોવાથી કૌભાંડની આશંકા વ્યક્ત કરવામાં આવી છે. જોકે હોસ્પિટલના સત્તાધીશોએ સ્પષ્ટતા કરી છે કે તેમની હોસ્પિટલમાં વધુ સુવિધા હોવાથી દર્દીઓની સંખ્યા વધુ રહે છે, એટલે વધુ ક્લેમ થયા છે. મોરબી જિલ્લામાં કુલ મળીને 14,057 જેટલા ક્લેમ અત્યાર સુધીમાં પાસ કરવામાં આવેલા છે. જો કે 6,100 જેટલા ક્લેમ હજુ પેન્ડિંગ છે અને જે રકમ ચૂકવવામાં આવી છે તેમાં જુદી જુદી 5 ખાનગી હોસ્પિટલને 37.24 કરોડ જેટલી રકમ ચૂકવવામાં આવેલી છે. જે 5 ખાનગી હોસ્પિટલને રકમ ચૂકવવામાં આવેલ છે તેમાં Vedant children hospital, Ayush multi speciality hospital, Sadbhavna hospital અને JR hospital સહિતનો સમાવેશ થાય છે. વધુ ક્લેમના આંકડા જોતા કૌભાંડની શક્યતા વ્યક્ત થઈ રહી છે. ત્યારે જિલ્લાના આરોગ્ય અધિકારી અને કલેક્ટરે તપાસ કરવાની ખાતરી આપી છે. જો કોઈ દોષિત જણાશે તો કડક પગલાં લેવાની ખાતરી પણ આપવામાં આવી છે.
આપણી પાસે નંબર ઓફ સ્પેશિયાલિટી વધારે છે. દાખલા તરીકે મોરબી આખા ડિસ્ટ્રિક્ટમાં cardiology, neurosurgery, urosurgery, plastic surgery એ નથી આખા ડિસ્ટ્રિક્ટમાં, તો એ જે ક્લેમ છે એ આપણને વધારે જ મળવાના છે. એ તો જેમ હોસ્પિટલની સાઇઝ મોટી હોય ને પેશન્ટનો ફ્લો વધારે હોય એ પ્રમાણે આપણા નંબર ઓફ ક્લેમ અને નંબર ઓફ એમાઉન્ટ વધી શકે છે. ઇવન પ્લાસ્ટિક સર્જરી જે એવો ડિપાર્ટમેન્ટ છે કે જેમાં મા કાર્ડમાં કોઈ જગ્યાએ કામ નથી થતું હતું, એવા ડિપાર્ટમેન્ટમાં બી આપણે મા કાર્ડમાં દર્દીઓ માટે કામ કરીએ છીએ અને તમામ દર્દીઓને આપણે પ્રાયોરિટી મા કાર્ડમાં ટ્રીટમેન્ટ મળે એવી આપીએ છીએ. અમારા મોટા ભાગે એ જે પ્રશ્ન છે અત્યારે જે તાજેતરમાં કરંટ અફેરમાં જોવા મળે છે એ કાર્ડિયોલોજીનો પ્રશ્ન છે. મોટાભાગે અમારા કાર્ડિયોલોજીના કોઈ પણ પ્રકારના કેમ્પ નથી હોતા, ડાયરેક્ટ જ આપણે પામી જે કહેવાય કે જે ઇમરજન્સી કાર્ડિયોલોજી પ્રોસિજર છે એનો રેશિયો આપણો વધારે છે.
રૂટીનમાં જે હોસ્પિટલ હોય, જ્યાં પેશન્ટને સેવા મળતું હોય ત્યાં જતું હોય. કોઈ હોસ્પિટલમાં વધારે સેવા મળે તો પેશન્ટ ત્યાં વધારે જાય, જ્યાં સુવિધા હોય ત્યાં પેશન્ટ જતું હોય છે. એટલે આપણે જે છે કે આપણે જે વાત છે એમાં આપણે ટીમ બનાવીને તપાસ કરશું કે ખરેખર જે માણસો સેવા લીધેલી છે. એટલે આપણે જે જિલ્લા પંચાયતની ટીમ છે PMJAYની, એ અવારનવાર બધા હોસ્પિટલોની મુલાકાત લે છે અને એ લોકોને રૂટીન વિઝિટ દ્વારા તપાસ કરવામાં આવે છે.
હોસ્પિટલવાળા એનો મિસયુઝ કરે અને ગરીબોની આ સ્કીમમાં જો પૈસા કમાવાની ખોટી રીતે દાનત રાખે અને જ્યાં હું બેઠો હોઉં કલેક્ટર તરીકે તે હું કોઈ પણ સંજોગોમાં નહીં ચલાવી લઉં. આપે જે આશંકા કરી છે એના માટે અમે સીડીએચઓશ્રીને અને આરોગ્ય વિભાગના અન્ય અધિકારીઓને સૂચના આપી દીધી છે અને એ સૂચના અત્યારે હું આપને જાહેરમાં નહીં કહી શકું, પરંતુ અમે એમાં ડિટેલ તપાસ કરાવશું.